ઠંડીની શરૂઆત થઈ ગઈ એટલે આપણે પણ નાહવામાં પાણી માટે ગરમ કરવા હોય છે કે મોટાભાગના ગેસ કે પણ ગીઝરમાં પાણીને ગરમ કરતા હોય છે. ઘણા લોકોના પણ જેમને તે ગીઝર સુવિધા ના હોય તેમને લો અને ઇમરજન્સી રોડ પર વપરાશ કરેલા આ ઇમરજન્સી રોડ પર વપરાતી અમુક કેદી કરી પગલાં લેવામાં જરૂરી નથી, મોટી દુર્ઘટના થઈ શકે છે. ઇમરજન્સી રોડ પર ખરીદતી વખતે તેમાં આટલું ધ્યાન રાખવું કે હંમેશા ભરોસા માત્ર જાણી બ્રાન્ડ અને તેમની ગુણવત્તામાં કરવા શોર્ટ સર્કિટ જોખમ અને ઓછું તમારી શરીરમાં અને શારીરિક અનુસાર વોટ હીટરના રોડ અને ખરીદી શકીએ. 1000થી 2000 વોલ્ટ પાવરવાળું રોડ અને ખરીદવાનું વાસ યોગ્ય રીતે રહેશે અને હંમેશા IS વાળું માર્કવાળું ખરીદવું જોઈએ કે રોડમાં મટીરિયલમાં એવાનું હોય છે કે પાણીના કાટના સ્ટીલમાં કોપર ધાતુઓ બનેલા હોય છે કે ઉપરના મજબૂરીને પ્લાસ્ટિક બનેલું હોય છે, જેથી ઓવર હીટરને તેથી પીગળે નહીં. અને ઇમરજન્સી રોડ પર વપરાશ કરતી વખતે તે બાબત ખાસ ધ્યાન રાખવું. પાણી ગરમ કરતી વખતે હાથ ભીના ન રહેવા જોઈએ. પાણીના પ્લાસ્ટિકમાં ડોલ જ ગરમ કરવાનો સ્ટીલ કરંટ લાગી શકે છે. ડોલમાં પાણી એટલું જ નહીં ભરોસા કે રોડ પર આખો આવી જાય તેમાંથી સેલ અને બહાર કરી જો અને પીગળી શકે છે. રોડની પ્લગમાં વાયર ખાસ ચેક કરવાનો ત્યાંથી સ્થિતિમાં હોવું જોઈએ કે રોડની ડોલમાં મૂકતી વખતે કાઢતી વખતે તેમાંથી પ્લગને કાઢીને પાણી ગરમ કરવા રોડમાં વધુ લાંબા સમયથી ડોલમાંથી ન મૂકી શકે. નાના બાળકોને ખાસ તેને દૂર રાખવા. પાણીને ગરમ કરતી વખતે રોડ ખરાબ થઈ શકે છે, રિપ્લેસ કરી દેવો, રિપેર કરી લો અને ઇમરજન્સી રોડ પર ઉપયોગમાં પાણી સિવાય બીજી કોઈ પણ જગ્યાએ એનાથી ના કરો, તેનાથી શોર્ટ સર્કિટ પણ થઈ શકે છે. Subscribe my channel.